આપણો વિડીયો બનાવતા હતા ત્યાં આ લોકો બધે આવ્યા કાનો ને મીર ને બધા અર્જુન ને આ સિદ્ધરાજ ને થોડા બોલા ચાલી કરીને સીધી મને ગાડીમાં બિહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો કેટલા લોકો હતા એ લોકો ગાડીમાં ચાર જણા હતા પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી આગળ ને પાછળ બે ગાડી હતી પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાવી હતી મારવાનું કારણ શું આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજુરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો તો કીર્તિની વાંધો એવો છે તે એના કારણે આ બધી થયું કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા મારવામાં આ કાનો હતો ને સિદ્ધરાજ હતો ને મિત અર્જુન ને આ બીજા બીજા રામનંદ નથી આવડતા ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે ધોકા હતી ને સરી હતી હાથમાં મને સરી મારી માથાના ભાગમાં માર્યું છે મારા કપડા કાઢીને મને માર્યું તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા બન્યું છે વિડીયો કોલ થયા હતા તમારા વાળ કાપવાની વાત હતી શું હતી હતી સિદ્ધરાજ કરીને કરીન જે કોલ કર્યો તો કીર્તિ પટેલને કીર્તિ પટેલ વેચે ને એમ કીધું કે આની મૂસે સારી નથી લાગતી અને વાળે સારા નથી લાગતા કે કાપી નાખવાનું પછી કાતર લઈને મારી મૂસ કાપ નાખી ને વાળ કાપ નાખી કીર્તિ પટેલ કોણ કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે બધી એ છે કીર્તિ પટેલ સુરતની એની એ તમારા વાળ કાપ્યા એન્જિન એન્જિન વિડિયો કોલ માં કીધું આ લોકોને પછી વાળ કાપને કે મારા